વાગી ગયા છે હવા આઠ ને ભેહું હે ને બધી હે ને ભડકી ઉલે જો રબારી દાયરો ઓલું વગાડે ને ડાકલું તે જોવે જાય અહીંથી જાય. એ જોઈ લે, આ એ બીકણ કે હું હા ભાગ્ય ઓ વયા ગયા જા તને તને ભાગ્યું હવે ના રે હાથમાં ઈ. જો મારા છે ને ફોદકડી રાયડું જ દીધા રાખે છે, એને આંખની લઈ જાવી છે. એ ભૂની ઊભી થાય, ભૂની, એ ભૂની, એ શું છે તારે? ઢેફલા, એ ઢેફલા, એ ઢેફલા, એ ઢેફલા. ખીલો ઉપડે આવ્યો છે. જો કેવી સાની મુની આયલી આવે છે. થાકી જાય ને તો બેસી જાય. ચિંટી હાલ હાલ ચિંટી, કેમ હવે નથી આવું? હાલ ચાલો તો અમે બે જાય છે. મારી મમ્મી જાય છે ને ખીલા ચોખા કરે છે ખડેલાવના. હા, ન્યા નથી આવતા ભાઈ અમે. જો મારે વાહે એમને માયલી આવે મોકરી. થાકે ને જીરીક તો બેસી જાય, નકર હાવ રાડો રાડ માથું ચડાવે હાવ. જો મારી મમ્મી છે ને વાહિંદા કરતી હતી. અહીં બે હે ઘડીક પોરો ખાઈ લે, થાકી ગઈ ને. જો બરકે, એ જા બરકે, જા જા બરકે, જા જા બરકે, જા બરકે જા. જે કાન સડાવે કે ખબર પડે. હાલો તો વાગી ગયા છે પોણા ચાર અને આપણે બનાવી છે સોડા. હજી આમાં લીંબુ નાખવાનું બાકી છે ને પછી સોડા નાખી દે. હાલો બધાય ઠંડુ પીવા. અને જ્યાં બાજુ બધા છે ને વાઈટ જોઈને બેઠા કા જસ્મીન? હાલો તો જો જયદીપભાઈ સોડા બનાવે છે, જોજો આગળ.
નિરાંતે નાખ દીધું.
હા હા હા, બીજા મૈન નાખવા જટ જટ, નકર ઓગળી જાય. ઓલો ઓગળી જાય હું શું થાય? નાખી દીધું.
બસ હવે તારા પપ્પાને ગ્લાસ લઈ જાય જસ્મીનના મુનાલ. બસ ઢોરાય એવું શું કામ કરો, તડતડિયા થાય. બસ હા. હાલો તો જો બધા હે ને સોડા પીએ હે. જયદીપ આખું વીસીને પીએ. જયદીપ કેમ આખું વીસીને પીએ?
તડતડિયા ઉડે આખું.
હમ પણ આમ લીંબુ વાળી સોડા મજા આવે નહીં પીવાની.
લીંબુ કાપ.
કેમ બધા કારા કારા દેખાય? લીંબુ એ રહ્યું લઈ લે ને જોતું એટલે.
શેરીમાં
જસ્મીનભાઈ હજી છે ને બીજી સોડા બનાવી છે.
મીઠું છે આમાં?
એ આમાં ભેગું નાખે છે ખારો હું જેવો મસાલો છે ભાઈ.
જાજી ના પીવાય, જાજી ના પીવાય.
તૂટી કાં જાય
શું ખબર એ ઓલા છે
વજન હોય
વજન ના હોય જસ્મીન, ખોટા હોય.
તો
આ ઘાતી એમ ન થાય તો પાણી નીકળી જાય, ખોટું છે.
હાલો તો જોશે ને મારા પપ્પા લઈ આવ્યા છે માંડવી ઓરા કરવા.
ઘાતી લઈ ને
ઠાવકો ફાલ છે કે
ના રે ના, ફરવા જેવું થોડી,
પરવા જેવી તો થાય ત્યાં ખબર પડે હવે.
ફરવા જેવી નથી. શું થાય
ઉપાડીને મેં ઝાડમાં આવે ને કઈ
વલ બહુ કરી જાય અમારે.
ત્યાં જયદીપ વાળી નથી ઉપાડી
વધની દવા રોકવાની મારીને.
તાર મમ્મી એ ઉપાડીને પછી મેં જેઠે વેચ એને કીધું ને ઓલે માંડ્યું નથી ઉપાડ્યું, પણ તૂટી બહુ ગઈ.
હા તૂટી બહુ જાય છે, તૂટે તા ઉમય આપણી આ જમીન ઓલી રહી ને એટલે તૂટે બહુ.
ફુવારા મૂકીને આપણે પાડવી એટલે તૂટે ઓછા.
હા નકર ગારામાં ને ગારામાં રોગા ઠૂઠિયા આવી હાથમાં.
ફુવારા હાલ પછી એમને આમ રહેવા દેવા.
ગારાને પીંડા એવડા છોટે, જો ગારો બહુ જ છોટે. હજી પાયે નથી, જ પાવાની જ બાકી છે.
ઉડી ઓછી થઈ જાય ને.
અને વલ જોઈ લ્યો છે ને ગોઠણ ગોઠણ સામું વલ તો હાવ.
વાલ હું કામ નો દેડવા નહીં.
હા ડેડવા વધારે હોય સારું, વલ કઈ કામનું નહીં ઘણે પણ થઈ જાય તો શું કરું. હાલો તો વાગી ગયા છે સાડા છ ને જો ભીહું દવાય છે ને જોઈ લે ઉગતી નથી. એ મમ્મી
હવ
હું વાઈટ જોશો ભી દોવાને.
બસ જો પાડીને વારી લે, બસ મારે એમનું જવાનું હોય બેઠી નવરી રહેતી જાય.
હમ
કીડિયું કીડિયું
બે તગારા ભર્યા છે ખાંડના હો મમ્મી. બે હજાર રૂપિયા ભાવ છે.
ઘઈટા થોડા
થોડા ઘટ્યા હે, બે હજારમાં કઈ જાજુ ઓછું નથી થયું.
ભલે ને લીધો
એ ના જવા દે.
નથી લાવ્યો
હમણાં જા આને છે ને પ્રાહો મૂકતા નથી આવડતું. ઇન્જેક્શન મારું ને એના કરતા પાડેડું મૂકવું સારું.
અનુપ લે એક
અને એ ડ્યુટી હોય એમાં જસ્મીનભાઈની.
લોક મારી દીધો છે ના આવે એટલે
<laughs> જયદીપ ક્યાંય લોક મારી દીધો ના આવે કે.
રેવા રેવા
લોક લાગી
અને જ્યાં સરવા જાય ને બધા એમાં થાકી જાય ને તે બિચારા તરત હુઈ જાય. જો
હવે ના બદલાવતો ચીકણા શું કામ
એ ભૂરું ભૂરું જો કેમ બાકી બેઠું છે. આખી લાઈન જ ઈ છે ને આમનામ ભૂરા ભૂરા. એક અહીંયા નોખી પડી જાય, એક આ ને એક આ બે.
વાર લઈ જશે ને હવે.
ના વારે ક્યાંથી લઈએ?
પણ તું પાડીને વાર લે, સમજે જ નહીં તું મેં આવા
પાડીને આવ્યું મોટું ખોલીને જોજે.
બધા આખર દઈ ક્યાંથી ડોકા બધા લઈ લીધા.
હવે જાવ જોવાની.
વાં બાંધ દે વાં ગુલમોર પાસે લોયું છે એ બાંધીએ રાડા.
એને જે જે લે જે લેવો.
ચૂકી બાંધ ચૂકી ચૂકી તા એટલે બરાબર છે.
આમ જતા હમણાં આવતી રાલ. એ ચિંટુડી, ઘેટી નામ રાખ્યું, ઘેટીમાં ચિંટુડી થઈ ગઈ. રેવા દે જયદીપ, રેવા દે, રેવા દે. કામ મોઢું પકડાઈ દઈને મુર મેળ ના આવે તો એને મેળ ના આવે.
હેઠે હાથ રાખ.
એ ચકુડી, આલે શેરું શેરું, જો મુનો ભાઈ આવ્યો, જો જો આવ્યો, ઓળખી જાય તરત જ. જો આવ્યો, તને લેવા જાવું ને તારે? જાવું ને? જાવું વાડી તારે એને ભેગું? હે, જો ઘુમરા ફરે, એને એમ કે આખણી લઈ જાય મને. અને બગલો જોઈ લ્યો. મને છે ને મીંદડાની બીક રીએ કે મીંદડો આવીએ ને જો તો ઝપટમાં લઈ લે બગલાને એક જ ફેરામાં. અને આપણે તો એવડી જ ભારી લેવા, ઓલા કડવા ઝાડમાં બહુ હતા તે વાઢી ન્યા ન્યા નાખી દીધા. અને જો ભૂરો એ વાઈટ જોઈશે.
આમ ધ્યાન દેતો ભાઈ ને હાથ બદલાવે મારે ફોન કોઈ માન નહીં.
જો પરવાના છે ને દિવાળીના ફટાકડા પડ્યા ને ટેસ્ટિંગ કરે છે. મમ્મી આગળ એક ફોડ્યો ને હું શેરું બે બી ગયા. જસ્મીન જો બીજો ફટાકડો ફોડે છે. મને બહુ જ બીક લાગે, હું ના ફોડું. હેડગો હેડગો હેડગો. એ સુરસુર્યું થઈ ગયું. એ આવું નથી છે, મલક છે હજી. તા પરવાના ફટાકડા એટલા પડ્યા ને કે વાર લેવાની પડશે. એ અંદર છે, અટાણ નથી ફોડવા. શેરું બીએ બહુ જ ને મારી મમ્મી એવા બીવરાવતી હતા ને મને શેરું. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને જો છાંટા ચાલુ થયા આવે, કેટલોક વરસાદ આવે છે. આમ તો કઈ દેખાતું નથી, એક માથે છે ને ખાલી રોગું વાદળું છે, તે જો છાંટા આવે. જે આમે કઈ આદર નથી, એક વાદળું છે ખાલી માથે. ઘડીક વાર આવો ને ટકી જાય તો એક અસલ પાણી ગણ થઈ જાય એમ હજી. હવે કેટલીક વાર ટકે. શેરું ને જો મજા નથી આવતી. આ તો રોગ ઓલું ને વાદળું વરસતું જાય એવું છે. જો જતા એ અળી કાઢતો જાય હોય કે ઘાએ ઘા નાખી દે. વધારે આવી જાય તો આપણે પાણી પાવું ને માંડવીમાં. હજી આપણે પાણી પાયું નથી માંડવીમાં. અને આજ ફુવારા ગોઠવવાનો વિચાર હતો, પણ હવે આ ભગવાન પાઈ દઈએ ને, ભગવાનના ફુવારા ચાલુ થયા છે, કેટલીક વાર ટકે જાય. એક જ વાદળું છે માથે ખાલી જો એટલામાં નેવા ચાલુ થયા હજી તો.
અને જો અહીંયા આપણે છે ને કાલ સાંજે ઓરા હેકા હતા, કાલ પાથરો માંડવીને ઉપાડી હતા ને તે ઓરા હેકી નાખ્યા હતા. અને તાવડી કરતા છે ને આવી રીતના બર્તનમાં આપણે હેકીને ઓરા ખાઈને મજા આવે ભઠ્ઠામાં, એ બહુ મસ્ત મીઠા લાગે. જયદીપભાઈ ભીંજાઈ જવાનું છે જ, માલ સારવા ગયો હોય પણ લપટી ને જોતો એને પડ્યો જ છે અહીંયા, કેમ નથી ખાતી? હમ. અને જો મમ્મી હે ને ફટાફટ બર્તનની જીનકુડી ભારી ભરી આવી રાખી દીધી. અને વાહિંદા હજી જો બાકી છે, ભેહું બાયણે બંધા ને પછી વાહિંદા થાહે.